સનાતન ધર્મની અંદર ઋતુચક્ર સાથે તહેવારો અને વનસ્પતિઓનું અનંત અલગ અલગ ઋતુ અને અલગ અલગ તિથિ ઉપર એના પૂજન થતું હોય. એના ભાગરૂપે દિવાળી ઉત્સવ પૂરો થયા પછી દેવ દિવાળી તરીકે સનાતન ધર્મની અંદર એક મોટો ઉત્સવ તરીકે ઉજવાતો, એક ભગવાન સાથેનો પ્રેમ અને સંસારિક લગ્ન જીવનની જે તિથિઓ થતી હોય એ સ્વાભાવિક તુલસી વિવાહ પછી શરૂઆત થતી હોય. એટલે વર્ષની શરૂઆતની અંદર તુલસી વિવાહ તરીકે સનાતન ધર્મની બહુ મહત્ત્વ છે. અને જે તુલસીનું એક વૃક્ષ છે એ સનાતનના દરેક સનાતન પ્રેમીના ઘર આંગણાની અંદર એક કલ્પવૃક્ષ તરીકે એને વર્ષ દરમિયાન દર સવારે એને દરેક ગૃહિણીઓ પૂજા કરતી હોય. એ તુલસીનું એટલું બધું મહત્ત્વ સનાતનની અંદર આપેલું, આયુર્વેદિકની અંદર પણ એનો ઉપયોગ થઈ રહ્યો છે અને પર્યાવરણની પણ એનું બહુ મોટું મહત્ત્વ છે. અને સનાતનના દરેક શાસ્ત્રોની અંદર પણ દરેક જગ્યાએ એનું મહત્ત્વ એનું સ્થાન આપવામાં આવ્યું. એને તુલસીના એક વૃક્ષને લક્ષ્મી તરીકેનું સ્વરૂપ સનાતન ધર્મની અંદર, ગ્રંથોની અંદર અને એક સનાતનની પ્રકૃતિને સ્વીકારેલું છે. અને વિષ્ણુ ભગવાન શાલિગ્રામજીના રૂપની અંદર આ તુલસી વિવાહના દિવસે એનો વિધિ વ્રત સનાતન ધર્મ અને સનાતનની જે લગ્ન વિધિ છે એના વિધિના માધ્યમથી એના લગ્ન ઉત્સવ ઉજવવામાં આવતો હોય. તો આ ઉત્સવને એક સામાન્ય એક પરંપરા નહીં, પણ એને ઋતુચક્ર સાથે અને સનાતન ધર્મની સંસ્કૃતિ સાથે અને સનાતનની જીવનશૈલી સાથે એ દરેક જગ્યાએ એના દરેક નાગરિકની અંદર એનું મહત્ત્વ સમજાય. અને દર વર્ષે એક આંગણાની અંદર તુલસીના વૃક્ષને એક પૂજન તરીકે, એક પૂજનીય વૃક્ષ તરીકે, એક પૂજનીય લક્ષ્મીજીના સ્વરૂપની અંદર એનું પૂજન થતું હોય. તો આવા દિવાળીના દેવ દિવાળીના પર્વની સમસ્ત સનાતન પ્રેમીઓને મારી હાર્દિક શુભકામનાએ. આવનાર સમયની અંદર આપણી સનાતન સંસ્કૃતિનું જતન થાય અને આપણા બાળકોની અંદર આપણા દરેક તહેવારોનું, દરેક ઋતુચક્ર પ્રમાણે આવતા આપણા જે ઋતુઓ સાથે જોડાયેલા વૃક્ષોનું જતન થાય અને આપણે બાળકોની અંદર એના ગણગુથીની અંદર સંસ્કારીકરણ થાય એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. અને આજના દિવસે જે આજે અગિયારસ છે અને અમાસના આ પૂનમના આ તુલસી વિવાહનો જે પ્રોગ્રામ થતો હોય તો આ 3 દિવસના ઉત્સવની અંદર સમસ્ત સનાતન પ્રેમીઓ દરેક સનાતન મંદિરોની અંદર, નાના મોટા મંદિરો હોય, ઘણા જે જગ્યાએ મંદિર ન હોય તો ઘરના એવા જે પરંપરાગત રીતે પણ એવા ઉત્સવ ઉજવાતા હોય તો આપણે સૌ ઉમંગ અને ઉત્સાહથી ઉજવી અને આપણા આવનાર પેઢી એટલે કે આપણા બાળકોને, દીકરા દીકરીઓને પણ એની અંદર જોડી અને આપણી સનાતન સંસ્કૃતિનું જતન કરીએ એવી આપના માધ્યમથી સૌ સનાતન પ્રેમીઓને વિનંતી કરું. અને આજે આપણે તુલસી વિવાહના ઉત્સવને મંદિરોની અંદર જઈ અને આપણે સૌ સામૂહિક સાથે ઉજવીએ અને આપણે તુલસીના વૃક્ષને ઘરની આંગણે એક રોપાનું રોપણ કરી, કારણ કે એને જીવિત હોય વૃક્ષ જ્યાં સુધી તુલસી વિવાહનો રોપ, એના પાંદડાનો, એના ઝરમરનો અને સૂકી ગયા પછી એનો જે લાકડું હોય એને સનાતનને જ્યારે અગ્નિદાહ કરવામાં આવે ત્યારે પવિત્ર એક લાકડાના વૃક્ષ તરીકે પણ એક કોરી તુલસીના વૃક્ષનું જે આ સૂકેલા વૃક્ષનું જે હોય એમને આપણે અગ્નિદહનની અંદર ઉપયોગ કરી. એટલે કુદરતી વૈજ્ઞાનિક રીતે એ વૃક્ષનું કેટલું મહત્ત્વ હશે એવું આપણે સૌ આપણા સનાતન ધર્મની અંદર જાણકારી મેળવી અને એનું જતન કરીએ એ આપ સૌને વિનંતી.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.